Visavadar બેઠકની જે પેટા ચૂંટણી યોજાઈ છે તે મામલે હવે ભારતીય જનતા પાર્ટીના નેતા અને કાર્યકરો પ્રચારમાં નીકળ્યા છે અને સ્થાનિક ખેડૂતોએ આ ભાજપના કાર્યકરોનો ઉધડો લેતા હવે ગરમાગરમી ભર્યો માહોલ ઊભો થયો છે અને ખેડૂતોએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સંભળાવ્યું પણ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Visavadar માં વિધાનસભા બેઠક માટે જે પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં રાજકીય પાર્ટીના નેતા અને ઉમેદવારો તેમના પ્રચાર સતત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે છે kirit patel ને kirit patel પણ હવે ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અલગ અલગ ગામડામાં જઈ રહ્યા છે. સરકારની જે સ્કીમો હોય, જે યોજના હોય તેને લઈને તે સ્થાનિકોને માહિતગાર કરી રહ્યા છે અને જનતાના પાસે વોટની માંગણી કરી રહ્યા છે. પરંતુ એક વિડીયો સામે આવ્યો છે જેમાં સ્થાનિક ખેડૂતોએ ભારતીય જનતા પાર્ટીના આ કાર્યકરો જે પ્રકારે પ્રચાર કરવા આવ્યા હતા અને સરકારની સિદ્ધિઓ ગણાવતા આ ખેડૂતો છે તે પોતે બગડ્યા છે અને કાર્યકરોને સંભળાવી પણ દીધું છે.
કાળા પાણીનો પ્રશ્ન હોય,
આ સરકાર કોઈ બંધ નથી કરતું.
સાંભળો, તમે એક જણો બોલો. હા, બોલો.
અમે ચૂંટાણા છીએ.
તમે ચૂંટાણા નથી, અમે કઈ અમારા ગામથી ચૂંટાઈ જવાના, અમારા ગામથી તમારી સરકાર છે, ભાજપની સરકાર.
તમે આ ભાજપની સરકાર તો છે ને, પણ આ સરકાર તો ભાજપની છે ને.
હાલો, અમે અમારા ગામમાંથી ભાજપને છે ને, ભાજપને બધાય મત દઈ.
ના ના, કરવું પડે.
હાલો, ખારું પાણી બંધ થઈ જાય.
આ પાણી બંધ થઈ જવું જોઈએ ચૂંટણી પહેલા.
હાલો, ભાઈડા થઈ જાઓ.
હાલો, આ પાણી બંધ થઈ જવું જોઈએ.
હું ચાલવા નહીં, હું તમને વાત કરું.
ઉષા અવાજની ક્યાં વાત છે?
મારા વાડીના તળ બંધ કરી દીધા.
વાતની ક્યાં? તમે રહેવા દ્યો, તમે રહેવા દ્યો, બોલવા દ્યો અને બોલવા દ્યો, તમે રહેવા દ્યો.
આ બધા ચૂંટણીના કામ હાલે છે, આપણી લાઈફના કોઈને ચાલુ હશે તો હું તમને કહું. હું
હવે એ રહેવા દ્યો. હું તમને કહું, આ ગામનો પ્રશ્ન છે એટલે બધા પ્રશ્ન કીધા ને બધા 100% વ્યાજબી છે.
હા
ધારાસભ્ય પાણીનો પ્રશ્ન મોટો છે.
અટાણે ઢોર પીતા.
હા, બરાબર. સાંભળો તમે, સાંભળો, સાંભળો તમે, સાંભળો, ધીરે
હા, 15 વર્ષ ભાજપની સરકાર તો કેમ બંધ કરતા?
તો ભાજપની સરકારમાં ચાલુ થયું, બંધ ક્યાં?
હા,
સાંભળો ભાઈ, સમજો. હાલો હાલો,
ભાજપના મુદ્દા મોટા મોટા દિવસો પાણી બંધ થઈ જવું જોઈએ હાંજે.
સાંભળો ભાઈ, તમે સાંભળો. હવે બોલો. હાલો.
એટલે આ તમારી વાત 100% સાચી વાત છે. પાણીનો પ્રશ્ન છે અને આપણે એનો જે પ્રશ્ન હતો એ આપણે હલ કરી દીધો. ગુજરિયાનો ડેમ આપણે પૂરું કરાવ્યું, એના કે મારા પૈસા નીકળે એટલે પછી અમે હવે આ બધું બંધ કરી દઈએ. એ હું તો તે હલ કરાવ્યું, છતાં પણ એ બંધ નથી થયું. અને આજે લાલ પાણી આવે છે. 7થી 8 ગામને આ મોટામાં મોટી મુશ્કેલી છે.
એ આપણે નજરે જોઈ છે, એ હલ નથી થતું. એમાં તમે હાસા છો, અમારે આ ભાજપ સરકાર ભલે 15 વર્ષથી રહી, તો તમારો પ્રશ્ન જે હાસો છે એમાં કોઈ ના પાડી શકાય અમારાથી નહીં. પ્રશ્ન તમારો
અમારે જો કાંઈ છે ને કાંઈ વિકાસ આ ગામને નથી જોતો ભાઈ. અમારે એક પાણી બંધ થઈ જાય એટલે ઘણું છે.
તો ભાઈ મારી વાત, તો મારી વાત લીક તૂટી ગઈ, મારે શું ભૂલી ગયો.
હા, હાલો હાલો કરો, લિંક નહીં તૂટવા દે. હાલો.
વાત કરતા હોય તો આપણે શાંતિ રખાય.
હા, હાલો.
એમ નથી, તમને ખબર છે અને અમને નથી ખબર. તમારે જમીન છે, મારે નથી જમીન.
તમારે નહીં આવતું હોય, નકર તમને ખબર હોય.
નહીં, પણ મને ખબર પડે ને હવે શું થાય.
તમારે ગોરામાં આવે તો ખબર પડે.
તમારે માથાકૂટ જ કરવી હોય તો અમને વાત કયું તો થવા દો વાત.
અમારે હવે ગોરામાં આવી ગયું છે ને, ગોરામાં પેટમાં કરી જવાની તૈયારી છે.
બીજું તો કેમ કરવું ભાઈ? તમારે વાત તમારે
તો નહીં થાય.
તો નહીં થાય ને કઈ.
અમે 10 મિનિટ નિરાંતે સાંભળે. હવે તમારે ન સાંભળવું હોય કઈ
હા, તો બોલો બોલો, હાલો.
સાંભળો, કયો કયો
હવે તો મેં હું વાત કરતો હતી એ હું ભૂલી ગયો.
લ્યો,
લ્યો, આજ વાંધો, અહીંથી વૈયા છે પછી ભૂલી જાય.
આમાં કાંઈ અમે બોલીએ કાંઈ, અમે બોલીએ વજનમાં ઉપર અમારે એક એક શબ્દ નથી બોલવો.
અમારા તો મગજમાં ભૂલે, અમારા મગજમાં નથી ભૂલાતું.
લાલ પાણી આવે, લાલ પાણી આવે, એક ને એક વાત તો મારે નથી કરવી.
અમારા તો અહીં દેખાય રોજ ઉઠી, એટલે રોજ ઉઠી છે ને એના સામું જોવું પડે એટલે મગજમાં કરી ગયું.
તો હું તમને કહું, લ્યો લાલ પાણી ભાઈ, હવે રહેવા દે, શું વાંધો?
ભાઈ મનુભાઈ, એ ભાઈ, તમારે વિડીયો ઉતારવા આવ્યા, વિડીયો ઉતારવા તમારે તો અમને બોલતા આવડે ને અમને બધું આવડે.
હવે તમારે જે કરવું હોય. બીજું કેમ?
એમ નહીં, તમે
તો અમે ક્યાં કઈ ખરાબ કહ્યું?
હા, તમે બોલો બોલો, અમે ક્યાં ના પાડી?
તમારે
તમે તમારા વિડીયો ઉતારીને વાયરલ કરીને આમ કરીને ઓલું કરવાનું હોય
તમે અહીં બેસી જાઓ નીચે,
વાયરલ ક્યાં કરવું?
તમે કરો તમ તારી કઈ બંધો
જો આમ જો, હું તો છે ને ભાઈ ભાજપ કે કોંગ્રેસ ને અમે બેમાં તે કોઈ નથી માનતા.
સીધી જ વાત છે, એમાં ક્યાં
અમે તો હારો માણા હોય ને એને માનીના પાણી બંધ થઈ જાય ને એમાં મજા
તમે અહીંયા આવી જાઓ.
તો હારો માણસ હતો.
છે.
કિરીટભાઈએ મોટા કોટલાની સભામાં કીધું હતું, પણ કિરીટભાઈએ મોટા કોટલાની સભામાં જાહેરમાં કીધું હતું, નાના કોટલામાં જ કીધું હતું કે તમે મને મત દો ચૂંટાવો, 8મે દિવસે હું તમને બંધ કરી દઈશ, એવું એને આ મરદ માણસે કીધું હતું.
પણ કિરીટભાઈ ને આ અમારું આખું એક ગામ છે તો મત મોં ફૂટાઈ જાય. અમે એમ કહીએ કે હાલો કિરીટભાઈ ને, હાલો કિરીટભાઈ ને બધા મત અમે અમારા ગામમાં દઈએ. પણ એલા ભાઈ એ અમને ખબર છે, હાલો મળદ માણસ છે, પણ ગામ નાના કોટલા એક મત દે થોડું ફૂટાઈ જાય.
આપા તો પછી તમારે હોતે બધાને કરવું પડે ને, જેને પ્રશ્ન છે એને કરવું પડે ને, જેને પ્રશ્ન પાણીનો છે એને ભેગું થવું પડે ને, નકરી વાત કરવા ન થાય.
આમ એમ કહીએ છીએ તમને. ના આપણે આપો પણ એલા ભાઈ આમ જો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આપણા ધારાસભ્યને હોતે ઘેરાવો કરવો પડે કે ભાઈ ધારાસભ્ય તારી ફરજમાં આવે છે તો આ બંધ કરે.
એ અટાણે આવો,
આ વિડીયો તમે જો કરતા હોય તો આપણે
ધારાસભ્યમાં કઈ કાટ લેવાનું નથી એટલે તમને કહી.
અટાણે આવ્યા
જાહેરમાં બોલીએ છીએ કે અહીંના ધારાસભ્યની પણ ફરજમાં આવે.
એ પણ ધારાસભ્યમાં કઈ કાટ લેવાનું નથી તમને કહી હોતે.
આ તો પછી કાઢ લેવાની નથી. તો આ માણસ અટાણ સુધીમાં કોઈ નથી બોલ્યો ને મોટા કોટલા 5000 માણાની મેદનીમાં બોલ્યા હતા કે તમે મને મત આપીને ધારાસભ્ય તરીકે ચૂંટાવો, તમારો 11 ગામનો પ્રશ્ન તમારે કોઈ કહી નથી શકતા, હું જાણું છું.
હા, એ પણ અટાણે ઈ છે ને આમ જો પેલા બંધ કરે.
તો પણ પેલા ન થાય.
આપણે ભેગું તો રહેવું પડે ને.
ભાજપની છે ને તો દેવું જોઈએ ને.
પણ સરકાર ભાજપની તો સરકારને આપણે સમર્થન આપવું પડે.
આમ જો હવે ભરોસો ઉડી ગયો છે, ચૂંટાઈ ચૂંટાઈ ઘણા વી ગયા, ભરોસો ઉડી ગયો. સમજ્યા તમે? ભરોસો ઉડી ગયો.
અને હજી તમારે પ્રશ્ન સોલ્વ કરવો હોય છે તો એક જ વસ્તુની વાત છે કે ભરોસાની વાત કરતા આ માણસ બોલ્યા હતા એને પર આપણે ભરોસો નથી મૂક્યો. તો હવે ભાઈ હવે તો સાંભળો, તો ખરા, તો હું
એટલે ભાઈ પણ અમે હાલો અમે મેં ભાજપ કીધો તો તમે તમારું જ આપો છો તો.
તો હવે ભરોસો મૂકો અને ખાતરી આપશે.
બંધ કરે બબુલા, બંધ કરો. હાલો કિરીટભાઈ, તમે
ના, હવે કઈ કહેવાનું નથી. તમને જેમ ઠીક લાગે એમ 23મી તારીખે નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવાના છે.
બસ પતી ગયું ને.
તમને એમ લાગે કે એક બાજુ નરેન્દ્રભાઈ છે અને એક બાજુ રાહુલ ગાંધી છે, તો બેમાંથી જે સારા વ્યક્તિ લાગતા હોય એને તમે મતદાન કરજો.
એક બાજુ ભારત છે ને એક બાજુ પાકિસ્તાન.
એક બાજુ ભારત છે અને એક બાજુ ભારતનું હિત છે અને એક બાજુ ભારતનું હિત છે, તો નરેન્દ્રભાઈ મોદીજીને વડાપ્રધાન બનાવવા માટે તમે મત આપો એવી અપીલ કરવા માટે આવ્યા છે. તમને એમ લાગે કે આ મોદી સાહેબ સારા વ્યક્તિ છે, દેશનું સારું કર્યું છે, બધા લોકોનું ભલું કર્યું છે, તો તમે એને મત આપી અને ગામમાંથી સારા મત મળે એવી બધા યુવાનો અને વડીલો પ્રયત્ન કરો એવી અમારી તમને સૌને નમ્ર વિનંતી છે. જય જય.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.